ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન નંગ પાંચસો અઢાર, કિંમત રૂપિયા પંચાણું હજાર ત્રણસો બાવીસની મત્તાના જથ્થાની હેરાફેરી કરતા સાત આરોપીઓને પકડી પાડતી સચિન GIDC પોલીસ. માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત, સુરત શહેર તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝનનાઓ તરફથી તાજેતરમાં આવતા એકત્રીસમી ડિસેમ્બર અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા અંગે મળેલ સૂચનાઓને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રી કે એ ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના માર્ગદર્શન તેમજ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ મોહમ્મદ ઇરશાદ ગુલામ સાદિક, બક્કલ નંબર ત્રણ હજાર ચોત્રીસ નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ અજયકુમાર રામુભાઈ, બક્કલ નંબર પાંચસો નવ તથા હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ જશવંતસિંહ, બક્કલ નંબર આઠસો છપ્પન નાઓને મળેલ ચોક્કસ સંયુક્ત બાતમી હકીકતના આધારે સચિન GIDC Jagdamba dying and printing મિલની પાછળના ભાગે જાહેર રોડ ઉપરથી વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન નંગ પાંચસો અઢાર, કિંમત રૂપિયા પંચાણું હજાર ત્રણસો બાવીસની મત્તાના જથ્થાની હેરાફેરી કરતા સાત આરોપીઓને બે ઓટો રિક્ષા સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલા આરોપીઓના નામ: ગોપાલ ઉર્ફે ગોપાલ લંગડો કિષ્ટો રામ, ઉંમર વર્ષ ઓગણચાળીસ, રહે પ્લોટ નંબર એકસો છન્નું, સોમનાથનગર, બરફ ફેક્ટરી, સચિન GIDC, સુરત. મૂળ વતન ગામ બરનોસા, તાલુકો થાના સિલાઉ, જિલ્લો નાલંદા, બિહાર. ગુડ્ડુકુમાર કૃપાલ ચૌધરી પટેલ, ઉંમર વર્ષ સત્તાવીસ, રહે જગદીશ મારવાડીની ચાલ, સાંઈ દર્શન સોસાયટી, શિવનગર, બરફ ફેક્ટરી, સચિન GIDC, સુરત. મૂળ વતન ગામ તિલઈ, તાલુકો થાના સંજોલી, જિલ્લો રોહતાસ, બિહાર. શિવપ્રકાશ શારદા પ્રકાશ પ્રસાદ કેવટ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી રૂમ નંબર નવ, પપ્પુની ચાલમાં, બરફ ફેક્ટરી, સચિન GIDC, સુરત શહેર. મૂળ વતન ગામ મટિયારા, તાલુકો થાના મઉ, જિલ્લો ચિત્રકૂટ, ઉત્તર પ્રદેશ. અજીત ઉદયરાજ બિંદ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે પ્લોટ નંબર છાસઠ oblique B, Srinagar housing society, Gopal number બેની પાસે, તલંગપુર રોડ, સચિન જીઆઈડીસીની સુરત. મૂળ વતન ગામ ચનૌરા, થાના સુરિયાલા, જિલ્લો ભદોહી, ઉત્તર પ્રદેશ. અમિત પ્રેમચંદ શ્રીવાસ્તવ, ઉંમર વર્ષ આડત્રીસ, રહે પ્લોટ નંબર છોતેર, સાંઈ જ્યોતિ નગર સોસાયટી, તલંગપુર રોડ, સચિન GIDC, Surat. મૂળ વતન ગામ ચપુરવા, તાલુકો મંજનપુર, જિલ્લો કોસંબી, ઉત્તર પ્રદેશ. નિર્મલાબેન શિવપ્રકાશ શારદા પ્રસાદ કેવટની પત્ની, ઉંમર વર્ષ ત્રીસ, રહે આરોપી નંબર ત્રણ મુજબ. શાંતિબેન તે પપ્પુભાઈ કલ્લુભાઈ આહિરવાડ, ઉંમર વર્ષ પિસ્તાળીસ, રહે પપ્પુની ચાલમાં, બરફ ફેક્ટરી, સચિન GIDC, સુરત શહેર. મૂળ વતન ગામ છોટી બજાર, થાના કોટવાલી, જિલ્લો બાંદા, ઉત્તર પ્રદેશ. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.